तुम જોઈ શકો છો દોસ્તો અમે અહીંયા દોસ્તો ફરવા આવ્યા છે દોસ્તો કેમ કે દોસ્તો અહીંયા બહુ સારો છે દોસ્તો તમે જોઈ શકો છો દોસ્તો અહીંયા દેખો દોસ્તો વાડી દોસ્તો બહુ સારી છે દોસ્તો પાણી કાળા છે અહીં જોઈ શકો છો દોસ્તો તમે વિડિયો પસંદ જોડી મચ્છી આવી છે દોસ્તો इसमें यहां पे દોસ્તો મચ્છી ભી આવી છે દોસ્તો બહુ લડ ગઈ મચ્છી નીકળારે દોસ્તો તો દેસો વિડિયો પર પસંદ વિડિયો પસંદ આ જો સબસ્ક્રાઇબ કરના દોસ્તો ઓર વિડિયો પર કમેન્ટ કરકે બના દોસ્તો અમારી વિડિયો કેસે લાગી થેન્ક યુ મેરે પ્યાર દોસ્તો થેન્ક યુ જય આદિવાસી જય જોહાર તો કેસે લાગ રહા હે દોસ્તો હમકો તો બહુત અચ્છા લાગ રહા હે ભાઈ તમકો કેસે લાગ રહા હે ભૈયા अरे बोलने यार तुमको कैसा लग रहा है ये अरे बहुत बढ़िया दोस्तों कर दो जय आदिवासी जय जवाहर